પાણીની સુવિધા નહીં અમારે, અને અમારે બોર છે ખરા પણ પાણી નહીં આવતું. હવે મારી જાન આવેલી છે તો પાણીની સુવિધા નહીં, એટલે મેં મહેમાનો માટે અહીંયા પાણી લેવા આવી છું.
પાણીની એટલી બધી તકલીફ છે, સમસ્યા છે કે આજે મારે છોકરીનું લગ્ન છે તો એ છોકરીનું લગ્નમાં માણસો, મહેમાનો, ગામના અને સગા સંબંધીથી માંડી લગ્ન પ્રસંગ ઉજવવા માટે મારે ખુદ મારી છોકરી પરણતી નવ દંપતી એને પાણી ભરવા જવું પડે અને એની બહેનપણીઓ સાથે પાણી ભરવા જાય, એ કેટલી શરમજનક વાત છે.
રૂપિયાના ખર્ચે નળ પાઇપલાઇન પણ થઈ ગઈ, પણ ટાંકીની અંદર પાણી હજી સુધી પહોંચ્યું નહીં. અને દરેક ઘરોની અંદર પણ જે નળ ગોઠિયા છે ત્યાં પાણી નહીં, એક ટીપું પાણી અત્યાર સુધી હજુ નીકળ્યું નહીં.
એની બહુ દુઃખ, બહુ તકલીફ છે એમ.
ઉનાળાની શરૂઆત થતાં જ છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ અને ડુંગર વિસ્તારોમાં પીવાના પાણી માટે કિલ્લત ઊભી થઈ છે. એક ગામથી બીજા ગામોમાં પીવાના પાણી માટે મહિલાઓ ફેરા લગાવી રહી છે. માત્ર એટલું જ નહીં, ગામમાં એક યુવતીના લગ્ન હોવા છતાં તે પીવાનું પાણી મેળવવા મંગળ ફેરા પહેલા પાણીના ફેરા લગાવ્યા. તેના આ અખતરાથી કદાચ તંત્રનું ધ્યાન દોરાય. આ રિપોર્ટ લઈને આવે છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. હા, આ હકીકત છે કે કવાંટ તાલુકામાં આવેલ ગામમાં આજે ટીપું પાણી નથી. લગભગ 100 જેટલા બોર ગામમાં આવેલ છે, પણ ઉનાળામાં જળસ્તર નીચે જતા રહેતા પાણી નથી મળી રહ્યું. જે બોરમાં થોડું ઘણું પાણી હોય તે 2200ની વસ્તી ધરાવતા આ ગામ માટે પૂરતું નથી. અને આજે તો એ સ્થિતિ ઊભી થઈ છે કે ગામમાં લગ્ન પ્રસંગ હોવા છતાં પાણીની ખૂબ મોટી તકલીફ ઊભી થઈ. નારાયણભાઈએ તેની દીકરીના લગ્ન પ્રસંગમાં મહેમાનો આવશે તેને લઈને વેચાતા પાણીના ટેન્કર મંગાવ્યા, પણ પાણીના જગ મંગાવ્યા, પરંતુ ઉનાળો હોય આ પાણી ખતમ થઈ ગયું. પરિવારે ગામમાં જેટલા પણ બોર છે ત્યાં પણ પાણી મેળવવાની કોશિશ કરી, પણ તેમની મહેનત વ્યર્થ ગઈ. ઘરની દીકરી કે જેના આજે લગ્ન છે તેને ચિંતા થઈ કે જે દીકરીએ પોતાના પરિવાર માટે બાળપણથી લઈને આજ દિન સુધી તેના પરિવાર માટે પાણી અન્ય ગામોમાંથી લાવતી હતી, તેને વિચાર આવ્યો કે આજે તે એક એવો પ્રયાસ કરે કે તંત્રના ધ્યાન તેના ગામ સુધી પહોંચે.
તેને બહેનપણીઓ અને પરિવારના સભ્યોને ભેગા કર્યા અને કેલંદ્રાની સામે આવેલ કોચવડ ગામે પાણી લેવા માટે ધોમ ધકતા તાપમાં નીકળી અને મંગળ ફેરા ફરતા પહેલા તેને પાણી ફેરા લગાવ્યા. દુલ્હનના આ પ્રયાસથી નોંધ તંત્ર લે તેવું જરૂરી છે. પોતાના ઘર પરિવાર અને ગામને છોડી પોતાના સાસરે જતી આ દુલ્હનની માંગ છે કે તેમના ગામમાં પાણીની સમસ્યા સરકાર દૂર કરે. એક તરફ જાનૈયા માંડવે બેસેલ છે તો બીજી તરફ દુલ્હન પાણી ભરવા જાય એ દીકરીના બાપ માટે એક શરમજનક વાત કહી શકાય, પણ હકીકતને નકારી શકાય તેમ નથી. આ ગામમાં પાણીની ખૂબ મોટી સમસ્યા છે. આને લઈને દુલ્હન ઉમનાબેન રાઠવા, દુલ્હનની બહેન ધર્મિષ્ઠાબેન રાઠવા અને દુલ્હનના પિતા નારાયણભાઈ રાઠવાએ શું કહ્યું તે જોઈએ.
મેં કોચડ સુધી પાણી લેવા આવી છું. પાણીની સુવિધા નહીં અમારે, અને અમારે બોર છે ખરા પણ પાણી નહીં આવતું. તે હવે મારી જાન આવેલી છે તો પાણીની સુવિધા નહીં, એટલે મેં મહેમાનો માટે અહીંયા પાણી લેવા આવી છું.
પાણી ક્યાં
વેચાતું બી લાવવું પડે, દૂરથી હો લાવવું પડે, એટલા માટે અહીંયા કોચવડ સુધી મેં દૂર ચાલીને આવી છું. મારે એવું માંગ છે કે મારે પાણીની સુવિધા હોવા જોઈએ. અમારે પાણીની બહુ દુઃખ, બહુ તકલીફ છે એમ.
બોલો.
મારે પહેલાં પણ એવું હતું ને, લગ્ન થયું ને, લગ્ન ચાલુ છે ને તે બી પાણી લેવા આવવું પડે. સરકાર મારી એવી માંગ છે કે સરકારને કે મારી ઘરમાં મને એ બોર એવું જોઈએ અને પાણી નહીં સુવિધા નહીં, એટલા માટે પાણીની સુવિધા કરી આપે એવી માંગ છે.
અમારા ગામમાં વર્ષોથી પાણીની વ્યવસ્થા નથી, બહુ તકલીફ પડે છે. ગામના લોકો બધે દૂર દૂર સુધી પાણી લેવા જાય છે. અત્યારે અમારા ફેમિલીમાં મારી સિસ્ટરનું લગ્ન છે તો પણ અમારે દૂર સુધી પાણી લેવા આવવું પડ્યું છે. બાજુના ગામમાં કોચવડમાં આવ્યા છે અને જે વેચાતું પાણી ટેન્કર કે જગ મંગાવ્યો છે એ પણ પૂરું પડ્યું નથી, એટલે અમે અહીંયા આવ્યા છે લેવા.
ગામની અંદર કેટલા કુવા અને બોર છે?
કૂવા તો બહુ બધા છે પણ એમાં પાણી નથી રહેતું. પાણીની વ્યવસ્થા કરે.
અમારા ગામમાં એટલે મારા ગામમાં પાણીની એટલી બધી તકલીફ છે, સમસ્યા છે કે આજે મારે છોકરીનું લગ્ન છે તો એ છોકરીનું લગ્નમાં માણસો, મહેમાનો, ગામના અને સગા સંબંધીથી માંડી લગ્ન પ્રસંગ ઉજવવા માટે મારે ખુદ મારી છોકરી પરણતી નવ દંપતી એને પાણી ભરવા જવું પડે અને એની બેનપણીઓ સાથે પાણી ભરવા જાય એ કેટલી શરમજનક વાત છે. અને ખરેખર આ હેડપંપોમાં પાણી ચાલતું નથી, હેડપંપો બગડેલા છે, હેડપંપ બગડેલા છે તો રિપેરિંગ કરી નહીં આપતા, એવી ગંભીર સમસ્યા છે. અને ટેન્કરો મંગાવવા પડે છે મોંઘા, અને બમ્પ મંગાવવા પડે છે કુલરના, એ પણ મોંઘા હોય છે, તો એ મંગાવીને પ્રસંગને વધારે મોંઘો બને એવા પ્રકારની સમસ્યા ઊભી થાય છે પાણીના લીધે. જો પાણી હોય તો સરળતાથી કોઈ પણ પ્રસંગ ઉજવી શકાય છે, પણ આજે નવ દંપતીને પરણતા પરણતા પણ પાણી ભરવા જવું પડે એની બેનપણીઓ સાથે, ખૂબ શરમજનક વાત છે. એટલે સરકારશ્રીને વિનંતી, જે તે વિભાગને વિનંતી કે આ સમસ્યા મારા ઘરે તો આવી જ, પણ અન્ય સમાજમાં જે વિસ્તારમાં છે અને બોર્ડર વિલેજના ગામડા અમારે હોય, સરકાર ઘણી બધી ગ્રાન્ટો ફાળવતી હોય, છતાં પણ આપણને નથી મળતું પાણી અથવા હેડપંપો રિપેરિંગ નહીં કરી આપતા, અને રિપેરિંગ કરી આપે તો પાણી નથી આવતું, કેમ કે પાણી ઊંડું ગયું છે. 300 સુધીનો ઘણા બોર કરે છે પણ પાણી આવતું નથી. 500 700 સુધીના ફૂટ કરવું પડે અને ખૂબ જ મોંઘા બોર કરવું પડે અને ખર્ચાળ ખેડૂત બને છે. અને આવી સમસ્યા પાણીની હોય તો બોર્ડર વિલેજમાં અમારી માંગ પણ છે, આંદોલન પણ અમે કરી રહ્યા છે કે ઘણી વખત અમારા વિસ્તારમાં ક્યાંક કાઠિયાવાડ સુધી પાણી લઈ જાય, દાહોદ સુધી પાણી લઈ જાય અને અમને નજીકના માણસોને પાણી ના મળે તો એ શરમજનક વાત છે. એટલે આજે હું એક મારી દીકરીના પ્રસંગે, લગ્ન પ્રસંગે હું એક પિતા વાલી તરીકે આ એક હૈયા વરાળ કરું છું. એ મારા માટે તો ખૂબ દુઃખદ વાત છે અને બધા માટે સુલભ બને, સરળતા બને એવું સરકાર વ્યવસ્થા કરવી જોઈએ, એવી માંગ મારી છે.
આ ગામમાં લગભગ 100 જેટલા બોર બનાવ્યા, કુવા બનાવ્યા, તંત્ર તરફથી લાખોના ખર્ચે ટાંકી બનાવી, પશુઓના પીવા માટે હાવડા પણ બનાવ્યા, પણ આજે જે શોભાના ગાંઠિયા સમાન છે. લાખોના ખર્ચ નળ સે જળ યોજના આપી, પરંતુ આજે એક ટીપું પાણી આવ્યું નથી. ગામના લોકોનું કહેવું છે કે આ વિસ્તારમાં જે ખર્ચ કરે છે તે નકામો છે, કારણ કે આ વિસ્તાર ડુંગરાળ અને પથરાળ હોય, ઉનાળાની શરૂઆત થતાં જ જળસ્તર નીચે જતા રહે છે. જેથી આ ગામમાં પાણીની સમસ્યા દૂર કરવી હોય તો 10 કિલોમીટર દૂર આવેલા નર્મદા નદીનું પાણી કોતરો અને નદીમાં ઠાલવવામાં આવે અથવા તો પાઇપલાઇન કરીને આપવામાં આવે તો જ સમસ્યાનો હલ આવે તેમ છે. બાકી સરકારનો પ્રયાસ વ્યર્થ છે. આ બાબતે વારંવાર તંત્રનું ધ્યાન દોરવામાં આવેલ છે, છતાં ઉકેલ આવી શકતો નથી. આ અહીંથી 500 કિલોમીટર દૂર સૌરાષ્ટ્ર અને 200 કિલોમીટર દૂર દાહોદ સુધી પાણી પહોંચાડવામાં આવ્યું, છતાં 10 કિમીના અંતરે આવેલ આ ગામના લોકો પાણી વિના વલખા મારી રહ્યા છે. આ વિશે પૂર્વ તાલુકા પંચાયત સભ્ય અને પૂર્વ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન મહેશભાઈ રાઠવાએ શું કહ્યું તે પણ જોઈએ.
મેન પ્રશ્ન પાણીનો વધારે છે અત્યારે.
રોડ રસ્તાના પ્રશ્નો પણ છે, દરેક સામાજિકને લાગતા પ્રશ્નો છે, પણ અત્યારે જો વધારેમાં વધારે જો કોઈ પ્રશ્ન હોય તો પાણીનો છે. આ તો અમને દેખાય છે એ ટાંકી 10 વર્ષ પહેલાં બનેલી છે. અત્યાર સુધી લાખો રૂપિયાના ખર્ચે નળ પાઇપલાઇન પણ થઈ ગઈ, પણ ટાંકીની અંદર પાણી હજી સુધી પહોંચ્યું નહીં. અને દરેક ઘરોની અંદર પણ જે નળ ગોઠિયા છે ત્યાં પાણી નહીં, એક ટીપું પાણી અત્યાર સુધી હજુ નીકળ્યું નહીં.
આજે લગ્ન હતું.
આજે કિલદરા ગામની અંદર લગ્ન હતું, દીકરી જાન આવવા છતાં પણ પાણી ભરવા માટે કોચવડ ગામની અંદર એક હેન્ડપંપ આવેલો છે, ત્યાં પાણી ચાલે છે, ત્યાં બી બેન ગયા પાણી ભરવા. તો આવી પરિસ્થિતિ છે. તો મારે સરકારશ્રીને એટલી વિનંતી છે કે કવાંટ તાલુકાનું પણ ધ્યાન દોરે.
કેટલા બોર આવ્યા છે?
બોર તો લગભગ 100ની આજુબાજુ બોર થયા છે, વસ્તી 2500ની, પણ પાણી જ આવતું નથી.
વસ્તી કેટલી? પાણી
300 ફૂટના બોર થાય, એના તળ પાણીના તળ નીચે જવાથી પાણી આવતું નથી, ખોટો ખર્ચો વેડફાય છે.
આપેશ્વરનું
હાફેશ્વરનું પાણી ઠેઠ 1500-2000 કિલોમીટર દૂર કાઠિયાવાડ સૌરાષ્ટ્ર તરફ, દાહોદ ગોધરા તરફ લઈ જાય છે, પણ અમારે 10 જ કિલોમીટર થાય ખાલી. આ 10 કિલોમીટરની અંદર પણ જો સરકારને આટલું ધ્યાન નહીં દોરતી હોય એ દુઃખની વાત છે.
શું માંગ?
અમારી સરકારશ્રીને એટલી માંગ છે કે જો આ પાણીનો પ્રશ્નનો હલ કરવો હોય અને સમસ્યા જો દૂર કરવી હોય તો મારે ધારાસભ્યશ્રી, સંસદશ્રી, અમારા મુખ્યમંત્રીશ્રી, પાણી પુરવઠાના મંત્રીશ્રી તમામને મારી રિક્વેસ્ટ છે કે જો આપણે જો કાયમ માટે આ પ્રશ્ન પાણીનો હલ કરવો હોય તો દરેક કોતરોની અંદર કવાંટ તાલુકાથી લાગતા છોટાઉદેપુર તાલુકા જિલ્લા સુધી જે કોતરો લાગે છે એમાં જો પાણી જો છોડવામાં આવે તો જ કુવા અને હેડપંપના તળ ઊંચા જશે. તો આ ખોટો ખર્ચો જે બોર કરીને વેડફો છો એ નહીં થઈ શકે. જો કોતરમાં પાણી હોય તો તળ ઉપર આવવાના અને કુવા પણ ચાલશે ને હેડપંપ પણ ચાલશે.
જેમ તેમ કરીને ગામના લોકો એક ગામથી બીજે ગામ સુધી જે પીવાનું પાણી મેળવી લે છે, પણ તેને ચિંતા તેમના પશુઓની છે. તેમના માટે કેટલું પાણી લાવે તો પૂરું થઈ શકે. બે બેડા પાણી મેળવવા માટે વહેલી સવારે તેમને ઉઠીને અન્ય ગામોમાં જાય, જ્યાં તેમને થોડું પાણી મળે છે ત્યાં સમૂહમાં જાય છે, લાઈનો લગાવે છે. જેમને પાણી મળે તે લઈને આવે છે અને જેમને પાણી ન મળે તે પાણી વગર પાછા આવે છે. ફરી બોરમાં થોડું પાણી જમા થાય તો સાંજના સમયે મહિલાઓ પહોંચે છે. આ રોજનો નિયમ છે. ગરીબ આદિવાસી મહિલાઓનું માંગ કરે છે કે સરકાર તેમના માટે પાણીની વ્યવસ્થા કરી આપે. આને લઈને સ્થાનિક મહિલા કાળીબેને શું કહ્યું તે પણ જોઈએ.
પાણીની તકલીફ છે અમારે. અહીંયા.
દેગડા લઈને આવા હેડપંપ મેં જવાનું, બે લાઈન કરી પણ પાણી નહીં. અમારે નજીકથી પાણી કાઠિયાવાડી પતાડે તે લોકો મોજ કરે. અમારે તકલીફ કરવાની, અહીંયા ઢોરોને પિયાડવાનું, માણસોને પિયાડવાનું, અમારે બધું નાવા ધોવાનું બહુ તકલીફ છે. પાણી અમારે પાણી જોવે ને.
વર્ષોથી કેલદરા ગામના લોકો પીવાના પાણીની આપદા વેઠે છે. અધિકારીઓને પણ સ્થિતિની જાણ છે, પણ કાયમી નિકાલ માટે કોઈ આયોજન કરવામાં આવ્યું નથી. પીવાના પાણીની વિકટ સમસ્યા ભોગવતા આ ગામની લોકોની ખરેખર ચિંતા કરવી જરૂરી છે. વર્ષોથી પીવાના પાણીની સમસ્યાના ભોગ બનતા લોકોની તકલીફ ક્યારે દૂર થશે તે યક્ષ પ્રશ્ન આ ગામ લોકોનો છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.